જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે હનેડા ગામની પણ મુલાકાત લીધી હતી. ત્યાં પણ જે બે પાંચ વર્ષ પહેલા ત્યાં જે બનાવ બન્યો હતો, જે ગોંડલની અંદર જે ગુંડારાજ છે, બરોબર, આપણે કોઈ સમાજનો, કોઈ ધર્મનો, કોઈ પક્ષનો, કોઈનો વિરોધ નથી.
Gondal ટુ ગોંડલભાઈ. હા, એક તારીખ.
આપણો મકસદ એક જ છે કે આ દેશ સંવિધાનથી હાલે છે, નથી કે કોઈ ગુંડારાજથી. તો જે લોકો અત્યાચારી જાતિવાદી લોકો છે, જેવી રીતે આવી રીતે અપહરણ કરી લોકોને માર મારે છે અને પોતાની ધાક જમાવે છે, લોકોને બોલવા દેતા નથી, ફરિયાદ થવા દેતા નથી અને તંત્રને પણ દબાવીને રાખ્યા છે, આવા લોકોનું જે ગુંડારાજ છે એ ખત્મ કરવા માટે અને ગોંડલની અંદર શાંતિ સ્થાપવા માટે આપણે બાર તારીખે બાર છ બે હજાર ચોવીસ બુધવારના રોજ આખા ગુજરાતના તમામ ભીમ સંગઠનો, તમામ અનુસૂચિત જાતિના, એસસી, એસટી, ઓબીસીના તમામ જે લોકો ભારતના સંવિધાનને માને છે, બરોબર, જે કાયદા વ્યવસ્થામાં માને છે, તમામ લોકો, અમે તો ક્ષત્રિય સમાજને પણ કહીએ છીએ, ભાઈ તમે પણ આવો. જે ક્ષત્રિય આંદોલનમાં Dalit સમાજે તમને સમર્થન આપ્યું હતું તમારે લડાઈમાં, તો આ લડાઈમાં તમને આ સત્યની લડાઈ લાગે તો તમારે પણ સમર્થન આપવું છે. તમામ સમાજના લોકોએ આપવું છે, ખાસ કરીને Gondal શહેર તાલુકાના લોકોને, કે આ લડાઈ સત્ય અસત્યની લડાઈ છે, અસત્ય સામે જીતવાની લડાઈ છે. તો આ શાંતિપૂર્ણ રીતે ખાલી એક મેસેજ દેવાનો છે કે અનુસૂચિત જાતિના લોકો કે કોઈ પણ સમાજના લોકો ઉપર આવો અત્યાચાર છે, અત્યાચાર કરશે એ સાખી લેવામાં નહીં આવે, ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે અને આ જ્યાં પણ આવો બનાવ બનશે ત્યાં પ્રતિકાર આંદોલન થશે, એનો મેસેજ દેવાનો. તમામ લોકોને હું D D Solanki આહવાન કરું છું કે હજારોની સંખ્યામાં પોતાના વાહનો સાથે આપણે junagadh થી Gondal સુધી bike rally, four rally કરી અને સભાના સ્વરૂપે આપણે સંવિધાનની તાકાતનો મેસેજ દેવાનો છે.
Step by step Bapu, તમે બોલી
જય ભીમ, જય ભારત.